લાયન્સ ક્લબ વિશ્વામિત્રી આઈ એન એચ સહયોગથી મેડિકલ કેમ્પ પ્રશાંત શાહ દેવાંશી ડોક્ટર હર્ષ ડોક્ટર નમ્રતા તમામ સ્ટાફ ઉપરાંત સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર પૂર્વ ઝોન પ્રમુખ રોહિતભાઈ શાહ મંત્રી રાજેન્દ્ર જય શાહ જબુ ગામ વાળા વિજયભાઈ ઉર્ફેશ કનુભાઈ ગાયક

જે પણ મધર્સ છે અમારી જે પણ એ પેશન્ટ આવે છે એને હું હેપી મધર્સને વિશ કરવા માગું છું અમે આ કેમ્પ ઘણા દસથી હું ડૉક્ટર નમ્રતા કહાર અમે અહીંયા કેમ્પ કરી રહ્યા છે હોમિયોપેથિક મેડિકલ કેમ્પ છેલ્લા દસથી અગિયાર વર્ષથી અમે લોકો અહીંયા કેમ્પ કરી રહ્યા છીએ જેમાં હું છેલ્લા ચાર પાંચ વર્ષથી જોડાયેલી છું આ કેમ્પમાં અમે દર દર મહિને બીજા રવિવારે આ કેમ્પ ભૂજવડ સ્કૂલમાં કરીએ છીએ જ્યાં અમે એમને મફતમાં દવા આપીએ છીએ સાથે સાથે કન્સલ્ટિંગ પણ કરી આપીએ છીએ અને જે તે રિક્વાર્ડ એડવાઇસ હોય છે એ બધી અમે આપીએ છીએ ડૉક્ટર નમ્રતા કહા આ કેમ્પ જે આયોજન કરીએ છીએ એ છેલ્લા અગિયાર પાંચ વર્ષથી રેગ્યુલર કરતા રહીએ છીએ અને પેશન્ટ્સને પણ આની અંદર ઘણો બધો લાભ મળે છે અને ઘણા બધા પેશન્ટને ઘણું બધું સારું આ કેમ્પના દ્વારા થયેલું છે અને આ કેમ્પની ઉત્તર ઉત્તર પ્રગતિ થઈ રહી છે અને એના માટે અમે આ આજના તબક્કે વલ્લભાચાર્ય ફાઉન્ડેશન હોમિપેથી મેડિકલ એસોસિએશન ઓફ ઇન્ડિયા વડોદરા યુનિટ જવાહરલાલ નહેરુ ઓમિયોપેથિક મેડિકલ કોલેજ મારુ યુનિવર્સિટી અને લાયન્સ ક્લબ ઓફ વિશ્વામિત્રીનો ખૂબ આભાર પ્રગટ કર્યો છે